નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અખિલ ભારતીય સહકાર સપ્તાહનો શુભારંભ મોડાસા નાગરિક સહકારી બેંક લિમિટેડ ખાતે ભવ્ય કાર્યક્રમ સાથે કરવામાં આવ્યો હતો. અરવલ્લી જિલ્લા સહકારી સંઘના અધ્યક્ષ પ્રભુદાસભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં સહકારી ક્ષેત્રની સંસ્થાઓના પ્રતિનિધિઓ, બેંકના અધિકારીઓ, કર્મચારીઓ, મહિલા સદસ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ચૌદ નવેમ્બરથી વીસ નવેમ્બર સુધી ચાલનારી આ રાજ્યવ્યાપી ઉજવણીનો મુખ્ય હેતુ સહકારના તત્વો, એકતા, વિકાસ અને સમૃદ્ધિને વધુ પ્રભાવશાળી રીતે સમાજ સુધી પહોંચાડવાનો છે. સહકાર સપ્તાહ માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ સહકારની મૂળ ભૂમિકા અને તેની અસરકારકતાને વધુ મજબૂત બનાવવાનો એક સંકલ્પ છે. ગત વર્ષ દરમિયાન સહકાર સંસ્થાઓએ કૃષિ, બેન્કિંગ, દૂધ ઉદ્યોગ, હસ્તકલા, સ્વરોજગાર અને મહિલા સશક્તિકરણ ક્ષેત્રે કરેલ વિકાસ કાર્યનું વિગતવાર મૂલ્યાંકન થશે. આવતા વર્ષ માટે સહકાર સંઘ દ્વારા ડિજિટલ બેન્કિંગ, આધુનિક કૃષિ પદ્ધતિઓ, ખેડૂત ઉત્પાદક સંઘો અને યુવા વર્ગ માટે તાલીમ આધારિત કાર્યક્રમો શરૂ કરવાના આયોજનની ચર્ચા સાથે મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પ્રકાશ પાડવામાં આવ્યો હતો. મહિલાઓને સ્વરોજગારમાં જોડાવા માટે ખાસ તાલીમ કેમ્પ, સમૂહોની ક્ષમતા વધારવા માટે નવા મોડલો રજૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. યુવાનોને સ્ટાર્ટઅપ, કૃષિટેક અને સહકારી સાહસોમાં જોડાવા પ્રોત્સાહિત કરવા માટે નવી માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી હતી. કાર્યક્રમમાં જણાવ્યું કે સહકાર કોઈ એક સંસ્થાનો વિષય નથી, પરંતુ દરેક નાગરિકનો સહવિકાસનો માર્ગ છે. સહકારની શક્તિ એ છે કે નાના મોટા બધા લોકો સાથે બનીને લોકહિતના મોટા કાર્યો કરી શકે છે. તેમણે વધુ ઉમેર્યું કે વિશ્વભરમાં સહકારી માળખું ઝડપથી વિકસતું જાય છે, ત્યારે ગુજરાતનું સહકારી મોડલ આજે પણ દેશ માટે એક આદર્શ રૂપ છે. સહકારને જન જન સુધી પહોંચાડવાનો અને દરેક ઘરમાં વિકાસની ચાવી બનાવવાનો સંકલ્પ સાથે સહકાર સપ્તાહનો પ્રારંભ મોડાસા નાગરિક સહકારી બેંકથી કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ઉપાધ્યક્ષ પ્રજ્ઞેશભાઈ ગાંધી, એમડી જયેશભાઈ અને ઉપસ્થિત નાગરિક બેંકના ડિરેક્ટરો, સીઈઓ દર્શનભાઈ અને મેનેજર વિપુલભાઈ, જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી ઓફિસર સુપ્રી અબ્દુલ ગની મોમીન તેમજ તજજ્ઞ સુરેશભાઈ પટેલ અને હરિપ્રસાદ જોશી, મોડાસા નાગરિક બેંકના ડિરેક્ટરો, પૂર્વ ચેરમેન દીપક શાહ, પરેશભાઈ, રણધીર ચુડગર, વિનોદભાઈ શાહ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
આજથી સમગ્ર રાજ્યની અંદર સહકાર સપ્તાહનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે અરવલ્લી જિલ્લા સહકારી સંઘના ઉપક્રમે આજે મોડાસાની નાગરિક બેંકમાં આ સપ્તાહ સપ્તાહનો પ્રારંભ કરવામાં આવ્યો, જેની અંદરના ચેરમેનશ્રી અને તમામ ડિરેક્ટરશ્રીઓ ઉપરાંત કર્મચારીશ્રીઓને તાલીમ અને શિક્ષણ આપવા માટે અમારા મેનેજરશ્રી તેમજ તજજ્ઞ શ્રી સુરેશભાઈ વગેરે ઉપસ્થિત રહ્યા. ખાસ કરીને તો મારા ઉપાધ્યક્ષ પ્રજ્ઞેશભાઈ, સીઈઓ સાહેબ શ્રી, અમારા એમડી ભાઈ શ્રી જયેશભાઈ અને તમામ ડિરેક્ટરશ્રીઓ, મેનેજર સાહેબ વિપુલભાઈ, આ તમામને ખૂબ સાથ અને સહકાર આપ્યો. આ બેંકમાં સૌથી પહેલાં આજે સહકાર સપ્તાહનો પ્રારંભ થયો છે ત્યારે મને અત્યંત આનંદ થાય છે કે બેંકે ખૂબ સારો સહ સહયોગ આપ્યો, જેને કારણે આજથી શરૂ થતો કાર્યક્રમ વીસમી તારીખ સુધી ચાલવાનો છે. ત્યારે હવે પછીનો કાર્યક્રમ છેક અલગ અલગ તાલુકાઓની અંદર થશે અને જિલ્લા કક્ષાનો થશે, તાલુકા કક્ષાએ થશે અને એ પ્રમાણેના કાર્યક્રમો પણ ઘડાઈ ગયા છે. અને દરેકની અંદર તજજ્ઞ સાથે રાખી અને તાલીમ અને શિક્ષણ, સહકારી ક્ષેત્ર શું છે, એની અંદર કઈ કઈ ક્ષતિઓ છે દૂર કરવી, કંઈક શું જોડવું, કેવી રીતે સારો વહીવટ થાય અને વહીવટ પણ ખૂબ સુદૃઢ થાય અને એ પ્રમાણે ત્યાં તેમને સારી સારું માર્ગદર્શન મળે તે વિશેષ ધ્યાનમાં રાખી અને તાલીમ અને શિક્ષણ આ બંને પાસાઓને આવરી લેવામાં આવશે. અને આ રીતનો કાર્યક્રમ અમારે આજે આ વર્ષે અગિયારમો કાર્યક્રમ છે, અગિયારમું વર્ષ છે. દર વર્ષે કરતા હોઈએ છીએ, ત્યારે આ વર્ષે પણ રાજ્ય સહકારી સંઘના ગાઈડલાઇન પ્રમાણે આજથી આ કાર્યક્રમનો પ્રારંભ થયો છે અને નાગરિક બેંકની અંદર કરવામાં આવ્યો છે. ત્યારે સૌને નાગરિક બેંકના સૌ ચેરમેન શ્રી તેમજ સૌ હોદ્દેદારશ્રીઓ, એમડી શ્રી અને સૌ ડિરેક્ટરશ્રીઓ સૌનો હું આભારી છું. જય હિન્દ, જય ભારત.